પોલીસે ડમ્પર ચાલક બલજીતસિંહની કરી ધરપકડ. આરોપ છે રસ્તા પર માસૂમને કચડી નાખ્યાનો. ઘટના છે સુરતના બારડોલી તાલુકાના ઉચરેલ ગામની. 10 દિવસ પહેલા 2 વર્ષીય બાળકી હેમાંશી ઘરમાં રમી રહી હતી. તેની માતા ઘરની સામે હાઈવે ક્રોસ કરી કચરો ફેંકવા ગયા. માતાની જાણ બહાર પાછળ પાછળ માસૂમ બાળકી પણ ગઈ. આ સમયે જ હાઈવે ઉપર ડમ્પર ચાલકે માસૂમને કચડી નાખી. સ્થાનિકોએ ભેગા થઈને ડમ્પર ચાલકને માર મારતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. હોસ્પિટલમાંથી રજા મળતા પોલીસે તેની ધરપકડ કરી.
રમેશભાઈ ગામિતની દીકરી હતી અને રમેશભાઈ ગામિતના પત્ની છે. આ ઉસરેલ ગામમાં એમનું રોડ ઉપરનું ઘર છે. એ કચરો નાખવા જતા હતા અને 2 વર્ષની બાળકી પાછળ પાછળ જતી હતી. એમાં હાઈવા ડમ્પર ત્યાંથી પસાર થતું હતું. એ ત્યાં સ્ટેટ હાઈવે નીકળે છે અને સ્ટેટ હાઈવે પરથી હાઈવા ડમ્પર પસાર થતું હતું અને એ દીકરીને અડફેટે લેતા દીકરીનું મોત નીપજેલ છે અને આરોપી પોલીસે અટક બી કરેલ છે સ્થળ ઉપરથી અને આગળની કાર્યવાહી બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.